બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકા પંચાયત કચેરીમાં આજે એક દુઃખદ ઘટના સામે આવી છે. અહીં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરે કચેરીમાં રજાના દિવસે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. આ ઘટનાના પગલે સમગ્ર તાલુકા પંચાયત સ્ટાફ અને તેમના પરિવારજનોમાં ભારે શોકની લાગણી છવાઈ છે. મૃતક કોમ્પ્યુટર ઓપરેટરની ઓળખ ચોડુંગરી ગામના જયેશ ઠાકર તરીકે થઈ છે. તેમનો મૃતદેહ રવિવારના રોજ તાલુકા પંચાયતના કોમ્પ્યુટર રૂમના પંખા સાથે કપડાના રૂમાલ વડે લટકતી હાલતમાં મળી આવ્યો હતો. મળતી માહિતી મુજબ જયેશ ઠાકર શનિવારથી ઘરેથી ગાયબ હતા. પરિવારજનો તેમની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે રવિવારના રોજ તાલુકા પંચાયત કચેરીએ તપાસ કરતા તેમની કાળા રંગની ઇકો સ્પોર્ટ કાર કચેરીની બહાર પાર્ક કરેલી જોવા મળી હતી. ત્યારબાદ કચેરીની અંદર તપાસ કરતા જયેશ ઠાકર કોમ્પ્યુટર રૂમમાં પંખા સાથે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. આ ઘટનાની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિવારજનો અને તાલુકા પંચાયત કચેરીના સ્ટાફની હાજરીમાં જયેશ ઠાકરના મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ માટે દાંતીવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો છે. જોકે કોમ્પ્યુટર ઓપરેટર જયેશ ઠાકરે આત્મહત્યા શા માટે કરી તે અંગેનું કારણ હજુ સુધી અકબંધ છે. પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આ અણધારી ઘટનાથી પરિવારજનો પણ ભારે આઘાતમાં સરી પડ્યા હતા અને તેઓ આક્રંદ કરતા જોવા મળ્યા હતા. દાંતીવાડા તાલુકા પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટરની આત્મહત્યાની ઘટનાથી સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો છે. પોલીસ તપાસ બાદ જ આત્મહત્યાનું સાચું કારણ જાણી શકાશે.